મિત્રો, જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જ્યાં અહીંયા એક મિત્ર ખેડૂત છે એની વાડીએ. જો હું તમને બતાવું એની વાડી અને એનું બધું મશીનો અને બધા સાધનો ખેતીના. જો મિત્રો, જો આ એની વાડી છે. અહીંયા જો આ બધા ઝાડવા છે. આ એની ફોર વ્હીલરનું ગોડાઉન છે. જો આ બધા લોકો અમે આવ્યા છે, જ્યાં બધા જાય છે ચક્કર મારવા. અહીં જાંબુડા ઓલા કેવા સફરજનના ઝાડ છે, પેરના ઝાડ છે, ઘણા બધા ઝાડ છે નાના મોટા. જો આ જંગલ છે બધું. જો આ એની વાડી છે, આ એની પડતર જમીન છે. એની પાસે લગભગ 4-5 હજાર હેક્ટર જમીન છે. જો આ એનું તળાવ છે નાનું પાણી સંગ્રહનું. જો આ છે ને, આમાંથી પાણીનો યુઝ કરે એ લોકો. જો આ મોટર હતી ને, આમાંથી પાણીનો યુઝ કરે આ બધે અત્યારે. હો જનાવર એ તો હોય ને, જનાવર એ ઓલા લોકડી જેવા હોય બધા. જો મિત્રો, હવે આપણે આપણી જમીન જેટલી તો આ પડતર પડી ને અથાણ છે આ બધું. જો આ ઓલી છે ને રાસબેરી, રાસબેરીનું ઝાડવા છે. અત્યારે તો ના હોય, પૂરા થઈ ગયા. આ શું હે? પતકોરા. આય જો જા પતકોરા, જા પતકોરા છે જામ. જો પતકોરા કેવા આવ્યા. જો પતકોરા આવ્યા. જો પતકોરો અડતા અડી લેતા, અડી લેતા પતકોરા. જો અડ અડ અડ. આ બીટ એ જો બીટ છે. જો બીટ છે, બીટ. જો આ ગાજર એ ગાજરના બી કર્યા. હા જો જો આ બધા બટેટા, આ રાજમા, આ ઝુકુની એ જો આ ઝુકુની જો તા આ ઝુકુની, આ ઝુકુની હે. જો આ ઝુકુની છે. જો ઝુકણી પણ બહુ જબરી, આમાં બહુ ઘણી બધી છે, જાય છે જો.
બહુ મોટી બહુ કરે આ લોકો.
હા, પણ મોટી એનું કારણ તોડે નહીં ને, જોઈએ એટલું તોડે. આપણે કેમ વાડીમાં?
એનાથી તો
હા, તો જો એ કાંઈ ઝુકુની પડી 5-5 કિલાની.
નાના નાના.
હા, એ પછી આ ગઈઠા થઈ જાય ને. આ જો બધા ઝાડ છે સફરજનના, ફ્રૂટના બધા ઝાડવા, ઝુકુની આ તે બધા. જો આ બધા રાસબેરીના ઝાડ છે, એનો બગીચો છે. હાલો હાલો હવે આગળ. એ ઓલા ઓલા કાળા કાળા ઝીણા ઝીણા શું હોય? બ્લુબેરી, બ્લુબેરીનું ઝાડ છે. આ હુવાદાણા જો, આ હુવાદાણા છે. હાલો મશીન જોવા જાય મોટા મોટા. હાલો આ મશીન જો, આ પોતાના ઘઉં ને ચણા, પછી વટાણા, જીરું, આ લોકો જીરું વાવે, ધાણા વાવે, બધું વાવે. જો જ્યાં બધા મશીનો છે મોટા મોટા કાઢવાના. ચાલો ભાઈ આગળ હવે. મિત્રો, આ વિડીયાને શેર કરજો ને લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કોઈ નહીં કરતા કેમ? હવે વિડીયો હું તો આ પૂરું છે, આ છેલ્લા વિડીયા છે, હવે નહીં બનાવું. સબસ્ક્રાઈબ ના કરો તો હું હવે વિડીયા મહેનત કરીને આ બધે ફરવા ગયા હોય, ત્યાંથી બનાવ્યા હોય. જા. જો આ ખેડૂત છે અહીંના, આ ખેડૂત છે, આ એની પાસે આ જમીન છે. કેટલા વીઘા છે?
4000 એકર.
4000 એકર જમીન છે, બોલો.
4000.
હા, 4000 એકર ખેડૂત છે. આ ટ્રક છે એનો, જો માલ ભરવાનો.
5 acres like for farmers, 2000 acres.
જો આ છે ને હાર્વેસ્ટર, મોટું ઘઉં કાપવાનું, ઘઉં, ચણા, રાયડો. આ ટ્રેક્ટર જુઓ, પેલા એક ટ્રેક્ટર જોઈ લ્યો તમે, જુઓ આ ટ્રેક્ટર છે મિત્રો. જો ડી 13006. જુઓ આ કયું છે ટ્રેક્ટર, વાંચો. જો આ બધા આ એની હુંડ છે. જો આ અહીં મોટર છે, આ ટ્રેક્ટર છે. જો આ આગળના વ્હીલ જુઓ, આ તમે જુઓ, આ મોટા મોટા છે.
200, 300, 300 હોર્સ પાવરના. જો આ વ્હીલમાં આપણે મૂળથી ત્યાં ઊંચા વ્હીલ છે એના.
4 hectare.
જો ને આ ઘઉં કાપવાનું છે.
Like if you have like
જો આ કવડું જબરું છે, આપણે તો નાના નાના હોય. જુઓ આ દાતા, જુઓ શેઠ વાં સુધીનું છે. જુઓ કવડું છે જબર. આ સીધું ઉથલ વરે એટલે એક વીઘો લેતું જાય ને એક વીઘો લેતું, ઉથલનો 2 વીઘા. જો આ દાતા
mainly people grow peanut and the cotton.
આ હરિયાથી લેવાતું જાય. જુઓ
Yeah, cotton and in a Chickpea, wheat, coriander, and summer
બહુ જબરું છે આ. જુઓ બહુ મોટું છે, લગભગ 50 ફૂટ જેવું છે, 50 માથે હશે. જુઓ એ અનાજ ઓલા મોટા સાધન જોવા જાય, મોટા મશીનો જોવા પડ્યા. જો આ અનાજ ભરવાના ટાંકા મોટા મોટા. જો આ બધા ઝાડવા વાવલ છે લોકોના, એક આમ સીધા. આ લોકોને બહુ મોટી જગ્યા છે. આપણે 10 10 વીઘા 15 વીઘા તો પડતર જમીન આ પડી બધી. લોવડા ખેડૂ છે. જો કોથમીર રે, ધાણા આમાં ધાણા ભરે ને આ લોકો, એકમાં ધાણા ભર્યા, એકમાં તુવેર ઓલી છે વટાણા, એકમાં ઘઉં છે. જો આ ધાણા ઓરિજિનલ જાય, ધાણા ખૈરા હોય ને ઉગ્યા. જો જોવા જો ધાણા ધાણા જો. હે જો જો મિત્રો, આ મશીનો બધા, આ બધા ઉપાડવાનું મશીન. જુઓ જો આ બધા સાધનીના ધાણા ઉગી પડ્યા, વાત રોગા ખૈરા હતા ને ઢગલા બંધ હોઈ ગયા. મલક. જો મિત્રો, આમાં ઘઉં ભર્યા હોય, આમાંથી ઘઉં કાઢવા માટેનું આ મશીન છે. અહીંથી અહીં ચડાવી દઈએ ઘઉંનો, પછી ટોલી અહીંથી ખેંચી લે, બધું ઉપર વયા જાય ઘઉં. જો મિત્રો, આ મશીનો છે બધા. આ ઓલા બફલા ગાયો માટે, ગાયો ઘણી છે આ લોકોને. હવે મિત્રો આ મશીન છે, ગાયના બધા મશીનો છે, ગયુડા મશીનો છે, એની પાસે કરોડો રૂપિયાના મશીનો છે. જુઓ આ ઓલો હાર્વેસ્ટર આમાં ચડાવી દઈએ, આ કાપવાના, આગળ ઘઉં કાપવાનું. ન્યૂ હોલેન્ડ, આ ન્યૂ હોલેન્ડનું છે. જુઓ આ CR 9080. જો આ ન્યૂ હોલેન્ડ, આપણે ઇન્ડિયામાં એ કંપની. જો આ ટ્રેક્ટરના ટાયર જો મારે મૂંઢથી અધ્ધર છે. જો મારે મૂંઢથી અડધો ફૂટ અધ્ધર છે મિત્રો. આ જુઓ, આ મશીન જુઓ તમે, મોટા મોટા અકલ કામ ન કરે એવા મશીનો છે મિત્રો. જો અહીંથી ચડવાની સીડી છે. બીજો આ એક ઓલું જોયું તું કાપવાનું, આ બીજું એ. આ એ બહુ મોટું છે. જુઓ, આ 60 ફૂટનું છે લંબાઈ, સીધી 60 ફૂટ પટ્ટો લેતો જાય. આ બીજું મશીન છે કાંઈ. આ જોન ડિયરનું છે. જો મિત્રો, આ જોન ડિયરનું મશીન છે. આના વ્હીલ જુઓ, 3 ફૂટ પહોળા છે વ્હીલ ને ઊંચા 6 ફૂટ ઊંચા. જુઓ, આ છે 9650 STS. આ જોન ડિયર. આ સીડી છે મિત્રો, અહીંથી ચડવાની, ઉપર ચડાય. આની પાસે આવા મશીન છે 1, 2, 3, એક વાં પડ્યું 4, એક આ 5, 6 મશીન છે. એક વાં ઓલી કર પડ્યું હતું 6. દેખો દેખો, આ મશીનરી જુઓ. એક તો આપણે વ્હીલ જોઈને તખત થઈ રહી અહીંયા. જુઓ, 3 ફૂટ પહોળા છે, 3 ફૂટ માથે હશે. 1, 2, 3 વધારે છે મિત્રો. જુઓ, એક હજી વળી આ કાંઈ મશીન છે બીજું. એક વાં છે, એક આ છે ને એક આ છે. હે કે વાં પડ્યું છેટું. એક આ મશીન છે. જો, એક આ મશીન છે. જો આમાં નળીઓ જુઓ તમે, આ બધી પાઇપ જુઓ. ચલો મિત્રો, આ છે ને આ કયો, આ શું કઈ કંપની છે?
આ ન્યૂ હોલેન્ડ.
ન્યૂ હોલેન્ડ નથી, આ કંઈક છે.
આ ક્લાસ છે, ક્લાસ.
ક્લાસ વાળાનું છે. લાવ હાલ માથે ચડીને જોઉં.
કોમ્બાઈન આને કહેવાય, કોમ્બાઈન એનું.
હા,
કોમ્બાઈન કહેવાય એનું. તમે અંદરનું એન્જિન જોઈ આવો જાઓ.
કોમ્બાઈન. જો મિત્રો, હું ચડું છું સીડી ઉપરથી. કોમ્બાઈન બહુ જબરું મશીન છે મિત્રો. જો આ સ્ટેરિંગ છે અહીંયા, જો જ્યાં બેસવાનું છે, આ સ્ટેરિંગ છે. જો અહીં બેઠો, આ ચલાવવાનું. જો આમ સીટ જો જમ્પ મારે. આ ટેપ બેપ ને જોવામાં સગવડ, ટીવી બીવી ને જો બધું બહુ ઊંચું છે મિત્રો. આ જબરું છે જો.
ઓહો આહ, માંડ ઉતરે એમ છે મિત્રો. આહ. જો એક સીડી આઈ છે, જો આમાં નળિયું જોવો, એક તો અકલ કામ ના કરે એવું આપણું. જુઓ, હવે ઇન્ડિયા વાળા ના બનાવે શકે ભાઈ. હવ.
જો આ હે ને, આ એનું મેન આ જે હોય ને, આ એ આમાં થાય.
હે? હા. હા, એ હાર્વેસ્ટર લાગી જાય સીધું.
પછી આમને મળ્યું જાય.
ચેન લાગી જાય ને સીધું ત્યાં અહીં કાપતું જાય પછી. બહુ જબરું છે, ચાર પાંચ મશીન છે.
7થી 8 લાખ ડોલરનું નવું આવે.
હા.
આ તો અહીં પાંચ ત્રણ છે.
ચાર, એક બે ત્રણ ને એક વાં પડ્યું, ચાર, એક વાં, પાંચ. આ વ્હીલ તો જો ડબલ. આ બોલો, આ વ્હીલ જોવો, ડબલ જોટો. બોલો, ઓલા પોળ આ 3-3 ફૂટ પોળા અને ડબલ વ્હીલ. જો ઓલા છોકરા પડ્યા ઉપર. ડ્રાઈવર બેસી ગયા ને જોવા.
નવા ડ્રાઈવર.
હાલો.
So like this, there is like a system.
હાલે.
Like you get the map in it.
ઓલા માલિક છે. જોતા ત્રણ ત્રણ ફૂટ, 3.5 4 ફૂટનું તો પોળાય છે એનું. એક ટાયર આપણાથી ના લેવાય હો ભાઈ. હા, જોન્ડિયરનું છે. હાલો મિત્રો, વળી બીજા આવે ઓલી પર સાધન છે, ત્યાં જઈને એટલે તમને બીજો વિડીયો બનાવીશ. આ ધાણ, આ ખેતીમાં આ ધાણા વાતું, ધાણા વાળું. આ ધાણા ઉગી પીડ્યા, જુઓ, આ ધાણા છે બધા. આ ભાઈને કઈ ઉપાડ લ્યો, આ શાકમાં નાખ. જુઓ આ ધાણા, જો આ પાછા ઉગી ગયા ધાણા. જો તા, આ ધાણા વાળું છે આ બધું. 4000 એકર જમીન છે, 5, 4500 એકર હેક્ટર હો. જુઓ, જોઈ લ્યો મિત્રો. હવે એક બીજો વિડીયો બનાવો, આ વિડીયો બહુ મોટો થઈ જાય છે, તમને બીજો પાછો મોકલીશું. જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, આ વિડીયોને શેર કરજો અને લાઈક કરજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ નહીં કરો તો પછી મને મૂકવાની ના મજા આવે આવા વિડીયો. સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, જય ગિરનારી, હર હર મહાદેવ.